અને આ ભેગા થયા ને ભગવાનના ગુણ ગાવાના છે અને હરી મળી અને આજ આપણે એક નવું કામ કરવાનું છે એક કે જૂનું છે ને એ ભૂલી જવાનું છે પોલે પોરે હું બોલો છું મને જૂનું કાઢી નાખવાનું છે

પભ બ્ર <narrower Dogadael> મેરાય મરતા ઓય જય રવણ ઓમ જય જય નિવડા પ્રભુ જય જય નિરવ આદે સદ ગુરુએ આદેશ ગુરુએ કર

તું ભરદાવ ઓમ જય જય નિરવા ઓમ જય જય નિરવ પ્રભુ જય જય નિરવ આદિ સજ ગુરુએ આદિ સજ ગુરુએમ જય વ્યાજ કરીને વિવેક વ્યાજ કરીને વિવેક માતા તરખાનકારી માતા તરફ નકારી oh <laughs>

શ્રી સંતોકાનંદ સાહેબ કે જય નિર્વાણ સાહેબ કે મણી રામ સાહેબ કે બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરિભરમ તસ મેં શ્રી ગુરુ ય નો ભાઈ સદગુરુ પરમાત્માની કૃપાથી આ હાથ નિર્માણ તિથિ નિમિત્તે આપણે ભેગા અને આપણે જે કઈ આપણે કઈ કે આ કાર્ય છે ને ભાવ આમાં ભાવ જોવે કાર્યમાં પૈસા ના જોવે મારા આમાં ભાવ એ ભાઈ આ ભાવ મહાન છે પૈસા મહાન નથી કાર્ય કરવું એ મહાન કાર્ય ભાવ છે ને એ મહાન

નક્કી કર્યું અનુભવ મને કેતા મારા સ્વામીજી કે ધર્મદાર પાછમ છે ને પવિત્ર છે બહુ સારી પછી રામનવમી આવે પછી નવ વર્ષ પાછા માં ઋષિ પંચમી કે એ મહાન પણ મને એ ખબર નહોતી કે આ પાછમને ને આ બાપુ ને આ વિચારો પરગણ થાય તો આ મહાપુરુષ નોળ ઓળખીએ છીએ ભેગા રહી તો ભેગા રહી ભરમાય ભેગા રહી નહીં ખબર ન પડે કોણ હતા એમ આપણે આ આખું જોયા કરી આખું ગુરુ નો દેખાય એ કેવા છે એ બધા આપણે આખું સત્ય નો દેખાય આ કીધી કે હું બુદ્ધિ ઓલી બુદ્ધિ આ બુદ્ધિ ને આ બુદ્ધિ લગત નું લખી કરી ઈ બુદ્ધિ ગોતવા હાટો થી સેવા સંતો ની કરવાની છે તો ઈ આ ખાબર થી ખબર પડી કે આ પાછે મતે હું કે જો દેહ છોડો તો પાછે મને દી અને મને ઈ જો પાવર આવ્યો હોય તો પાછે મને દી જ તે આ તો પાછે મોનું બરા બાય તો કોઈ ભાવ હોય તો દર પાંચ મે શિબિર રાખવામાં આવે જેને આવો ને કલાક બે હું બે કલાક દેવાનું તો પગી જવાનો પણ પાછે છે પવિત્ર અને મારે તમારા ગુરુ પ્રેમી બનવું હોય તો આ પાંચ ને હારા કરવો પડશે

બે હાથ લાડવા નહીં હાલે હિંમતભાઈ ખર્ચો કરે નહીં બકે આમાં છે ને બે હાથ નો લાડવા રાખવા ભટકી જાવ ભરત ભાઈ ઈ વિચાર માં જવું હોય સીધાત માં જવું પડશે તો સીધાત માં જવું તો આહોડા પણ પડી જાય હો મારા ભાઈ જો તમારે મણિરામ બાપુ ને સમજવા હોય તો એને સીધા માં જવું પડશે ઘણા બધા વાતો કરીએ આપણે પણ એ સમય એવો હતો ને અત્યારે સમય તો હારો ભેગા ભાઈ કે લોટે નો આપણા બાપુ

મારું મન છે નહીં ફતનીમાં નવા જ આવવું હોય મારું મન છે નહીં ભોટની વસ્તુનું રાવવું જોઈએ આથી મારે નીમ લેવું કે મારે ફતરવા હું ન પોતું હું આ પાણીના હાથ જોડે ન કરાવું કે હું આમ ન કરું કે નીમ જો હસ્તિવાણી કોને કહેવાય આજ આ મારે ખુલાસો કરતી એટલે પણ મુને પણ ધારા મળી જાય આ આ એવું હોય ભાઈ અરે શરીર પાડી દેવામાં આવે પણ ભોટામાં નહીં આ પાડે આને કે વેદાંતિ આને હસ્ત હસ્તિર્વાણી પણ લખીને કો વેદાંતિ કે શું છે અરે આ ભારતીવે સેન્ડ વર્ડ નામાં વેદાંતિ કે શું છે નહીં નહીં મારા ભાઈ આ પાછા વાળો આરે વાજો બધું આમ અંધારા ભરી જાવ કો ના કા ગાવા હિતો મારો ભાઈ કોટો પર કે સમાજ પર કે ગુરુ પર કે કાક માગે છે ભોગ એમ નમ ને પણ સંતો કનો સાહેબ ને ચાળી ભરો આય ઘર ધાન ને કોઈ ખાવા દીધો કે હું તમને આ બે ખાવા રાખ્યો પગ એને તો ભોગ દીધો ને અરે આમે હું તો માગેરો ફોન કરવાળો ને એકલા ભલે એ કોઈ જે હાંગ ને અંધારું છે ઈ તો આમે નો કરતા કેતાય ની કોઈ નહીં

તો એમાં ત્રણ ગુણ ન મળે હરિના દેશમાં ત્રણ ગુણ ન હોય એલા આપણા સંતો શાસ્ત્રો કે શિવ અને સંતો મોતી હાસા છે મરજીવા કામ આ માથા મૂકવા પડે ભાઈ માથા મૂકે ઈ માલ ખાય માથા મૂકે તો ઢેંગાણા ખરો પડે એમ નમ નહી તો આજ મારે છે ને ભાઈ ઘણા એ સંતો આવ્યા છે એને મારે સદન આવડ છે ભાઈ એક બાપોનો મારે ફોન હતો એને મને કીધું કે બાપો હાલે આવી છે મને ખબર નથી રાતે 2 વાગે આવ્યા આ વાલજી ભાઈ લેવા ગયા હતા ફોન મને કીધું કે બાપોને લાભ આપજો જો ને બાપો હારું બોલે છે ને નામ આપે હારું બોલે છે ના મને કે સબો સાગરમાંથી ભજનનો ભલે નો ગમે પ્રશ્ન કરજો ઈ કે ઈ બાપો જો આપશે અને બાપોનું નામ છે સવજી બાપુ

તો ભાઈ એટલું બસ હવે અને આનંદ થી આ કાર્ય કરવાનું છે ને હવે આપણે બાપુ આવ્યા છે એને આપી અને બધા સત્સંગ ને કીર્તન ને ભજન કરવાનું છે અને બોલો સંતોકાનંદ સાહેબ કી જય ઓમ સર્વ નિર્વાણ ઓમ શ્રી જય હંસ નિર્વાણ